હેલો ફ્રેન્ડ્સ, આજે એમ કંઈ બહુ ખાસ વાત નથી, પણ આજે આપણે તમને જણાવીએ કે આપણે એક મહિના પહેલાં ચપ્પલ લાવેલા, પણ આપણે ખેતરમાં કામ કરવાના કારણે ચપ્પલ થોડા જતા રહ્યા છે. તો એ તમે જોઈ શકો છો, આપણા ચપ્પલને આવી રીતે સ્ટીક લગાવીને 2-3 દિવસથી પહેરતા હતા. તો આપણે ચપ્પલની જરૂર હતી, તો આપણે 2-3 દિવસ પહેલાં આપણા ભાઈને કીધેલું કે ભાઈ, આપણે ચપ્પલની જરૂર છે, કારણ કે તૂટી ગયા છે, ખેતરમાં કામ કરવાનું. તો ભાઈ શોપિંગ માટે ગયો હતો, તો આપણા માટે ત્યાંથી એને યાદ આવ્યો હશે, તો આપણા માટે શૂઝ લઈને આવ્યો છે. તો આપણે તમને બતાવીએ કે શૂઝ કેવા છે. તમે જોઈ શકો છો, સ્કાય ગોલ્ડ સ્પોર્ટ શૂઝ લાવ્યો છે આપણા માટે. તો આપણે જોઈએ કે કેવા કલરના છે એ શૂઝ. તો ફ્રેન્ડ્સ, તમે લોકો જોઈ શકો છો, બ્લેક કલરના, ડાર્ક બ્લુ કલરના શૂઝ છે, એકદમ સ્પોટેડ. તમે જોઈ શકો છો એકદમ, અને અંદર ગાદી પણ એકદમ પોચી છે અને એકદમ શૂઝ હલકા અને મસ્ત છે. પહેરવાની ફિલિંગ પણ સારી આવશે એવું લાગી રહ્યું છે જોઈને. પણ મિત્રો, આપણે ખેતરમાં પહેરવા માટે જે ગામડાના લોકો છે, તો આપણે બને એટલી મહેનતથી આપણે ચપ્પલ જ લાવવાના, કારણ કે ખેતરમાં એ જ ચાલે. આ શૂઝ પહેરીને ફરાય નહીં, મોંઘા મહિલા શૂઝ ન પહેરીને ફરાય અને પહેરીને ફાવે પણ નહીં કામ કરતા. પણ હવે લાવી દીધા છે આપણા ભાઈએ, તો એમનો ખૂબ ખૂબ આભાર. અને આપણે હવે આ ખેતરમાં પહેરીને ચલાવીશું આ શૂઝ અને જોઈશું કેવી ફિલિંગ આવે છે. તો મિત્રો, તમે પણ આવી ભૂલ ન કરતા. ખેતરમાં રહેતા હોય, તમારે ખેતરમાં કામ કરવાનું હોય તો ચપ્પલ, બેઝિક ચપ્પલ, સેન્ડલ લાવી શકો છો. અને જો તમારે નોર્મલી સિટીમાં કે આ રીતે જોબ બોબ જવાનું હોય તો તમે આવા શૂઝ અફોર્ડ કરી શકો છો. તો મિત્રો, નેક્સ્ટ બ્લોગમાં આપણે મુલાકાત લઈએ કે નેક્સ્ટ બ્લોગમાં શું કરવાના છે.